જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ચૂકી છે, ત્યારે તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કરાયું છે. હાલમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો હોવાથી સિવિલની જૂની બિલ્ડિંગમાં ચોથા માળે વોર્ડમાં અને પેસેજમાં વરસાદી પાણી ટપકી રહ્યું હોવાથી દર્દીઓ અને કર્મચારીઓ હાલાકી ઉઠાવી રહ્યા છે.
સુરતમાં નવી સિવિલમાં જૂની બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ છે, ત્યારે તંત્ર દ્વારા જૂની બિલ્ડિંગને તોડીને નવી બિલ્ડિંગ બનાવવાનું નક્કી કરાયું છે. જોકે હાલમાં મુશળધાર વરસાદ વરસી રહ્યો છે, જેથી જૂની બિલ્ડિંગમાં ચોથા માળે વોર્ડમાં અને પેસેજમાં વરસાદી પાણી ટપકી રહ્યા છે. હવે આરએમઓ ઓફિસની બહાર લોબીમાં સ્લેબ પડવાના પર ડરે ટેકા પણ મુકાઈ રહ્યા છે. આ જર્જરિત બિલ્ડિંગ હાલમાં મોતના માચડા સમાન છે. ચોમાસું ચાલે છે, બિલ્ડિંગમાંથી પાણી ટપકે છે. હવે ગુજરાતમાં વધુ એક દુર્ઘટના સર્જાય તો નવાઈ નહીં. પાણી ટપકવાને કારણે વોર્ડમાં અને પેસેજમાં પ્લાસ્ટિકના બેગ સહિત વસ્તુઓ મૂકવાની નોબત આવી ગઈ છે. હવે ત્યાંથી પસાર થતા દર્દી, તેમના સંબંધી અને કર્મચારીઓ હાલાકી વેઠી રહ્યા છે. બીજી બાજુ નવી સિવિલ હોસ્પિટલમાં જૂની બિલ્ડિંગમાં જર્જરિત થઈ ગયા હોવાથી અમુક વોર્ડ, પેસેજ સહિત ભાગના છતના કેટલાક ભાગમાં પોપડા પડે કે અમુક ભાગ જો બેસી જવાની શક્યતા પણ છે. હવે આવા સમયની અંદર તંત્ર દ્વારા આરએમઓ ઓફિસ નજીક સહિતના કેટલીક જગ્યાઓ પર લોખંડના ટેકા મૂકીને સપોર્ટ આપવામાં આવી રહ્યો છે. હિમોફિલિયા, ગાયનેક સર્જરી વિભાગની ઓપીડી જલ્દી જૂના ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવશે. ત્યારે હોસ્પિટલમાં અનેકવાર દર્દીઓ ઉપર તેમજ સ્લેબ પડવાની ઘટના પણ સામે આવી ચૂકી છે. Bureau report, Channel Eye Witness, Surat.